નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે હાલમાં સમગ્ર ગુજરાતની અંદર બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને વિદ્યાર્થી મિત્રો હરખભેર પોતાની બોર્ડની પરીક્ષાઓ આપવા માટે જઈ રહ્યા છે. આવામાં સાવલી તાલુકાની અંદર એક આવો કરુણ પ્રસંગ બની ગયો છે કે જેની આપણે વાત કરી શકાય તેમ નથી. બે વિદ્યાર્થી મિત્રો એકસાથે સાવલી તાલુકામાંથી વાઘોડિયા જિલ્લામાં પરીક્ષા આપવા માટે જઈ રહ્યા હતા, ત્યારે તેની સાથે એવું બની ગયું કે જેનાથી તે હર હંમેશની માટે બોર્ડની પરીક્ષા હવે આપી શકે તેમ નથી રહ્યું. વાત જાણે એમ છે કે સાવલી તાલુકાની અંદર રહેતા બે વિદ્યાર્થી મિત્રો ધોરણ દસની પરીક્ષા આપવા માટે સાવલી તાલુકામાંથી વાઘોડિયા જિલ્લામાં આવેલી, જેમાં તેનો નંબર આવ્યો હતો, એ સ્કૂલમાં જઈ રહ્યા હતા. એ સમય દરમિયાન રસ્તામાં પહોંચ્યા પછી એમને યાદ આવ્યું હતું કે તેઓ રિસિપ્ટ તો ભૂલી ગયા છે. એટલે રિસિપ્ટ લેવા માટે એક વિદ્યાર્થી ભૂલી ગયો હોવાથી બંને પાછા આવ્યા હતા અને પોતાની રિસિપ્ટ લઈ અને જ્યારે ફરી વખત વાઘોડિયા જિલ્લામાં જઈ રહ્યા હતા, એવા સમયે એક કાળમુખા ટ્રક સાથે તેમનું બાઇક ઝડપા ઝપાટાભેર અથડાયું હતું અને તરત જ તેમનું રસ્તા પર જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. આવી રીતે બોર્ડના બે વિદ્યાર્થીઓ, આશાસ્પદ ભાવિ વિદ્યાર્થીઓ કહી શકાય કે જે ભારત દેશનું ભવિષ્ય છે, તેઓ વાઘોડિયા જિલ્લાની અંદર પરીક્ષા આપવા માટે જઈ રહ્યા હોય એવા સમયની અંદર એમની સાથે આવું બની ગયું હતું. મિત્રો, પરીક્ષા આપવા જતી વખતે પણ ખાસ ધ્યાન રાખવું અને ખોટી ઉતાવળ ના કરવી જોઈએ. આવી રીતે બને તો વાલીને સાથે લઈને દૂરના સેન્ટર ઉપર નંબર આવેલો હોય તો વાલી સાથે રાખવા જોઈએ, જેથી કરીને આવી જે કંઈ પણ કરુણ પ્રસંગો બની જતા હોય છે એ કરુણ પ્રસંગોમાં તેમનો સાથ સહકાર મળી રહે અને સાથે જ કોઈ વિદ્યાર્થી મિત્ર પરીક્ષા આપવા મોડા ના પહોંચે અને ટાઈમ ટુ ટાઈમ પોતાનું કામ કમ્પ્લીટ થઈ જાય અને આવી કોઈ ઘટનાઓ ના ઘટી જાય, એટલા માટે થઈને વિદ્યાર્થીઓએ પણ ધ્યાન રાખવાની જરૂર છે. મિત્રો, હર હંમેશ આપણે આપણી ચેનલ ઉપર આવા જ વીડિયો પ્રસારિત થતા હોય છે. તો તમને આપણી ચેનલ પરના આવા વીડિયો પસંદ હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરી દો, સાથે જ તમારા મિત્રો સુધી આપણા વિડીયોને શેર કરી દો, જેથી કરીને તેઓને પણ આપણી ચેનલના આવા વિડીયોનો આનંદ મળી રહે. મિત્રો, આટલું અસ્તુ. જય શ્રી રામ.